નાની વાતમાં આપણે ગોપાલલાલનું છઠ્ઠું વચનામૃત લેશું. જેટલું લેવાય એટલું, ઠાકોરજી લેવરાવે એટલું નાની વાતમાં લગભગ બધું આવી જશે. જે વચનામૃત છે એ પ્રમાણે ઠાકોરજીની જ વાણીમાં, એ ઠાકોરજીની જ ભાષામાં પહેલાં વાંચી જાઉં છું અને પછી આગળ ભાવાર્થ વાંચશું. એક બેર શ્રીજી સાંજ કો જાય કે અપને બાગ में बैठक किए और श्री राय जी की आद्य श्री गुसाई जी के बालक सब बैठे हैं। तब एक ब्राह्मण श्री मावन को आयो, सो निष्कंचन हो और वृद्ध हो चाल्यो जाए है। तब वे ब्राह्मण के मन में ऐसो आयो, जो मोको ठाकुर जी ने घोड़ा दियो होय तो मैं घोड़ा चढ़ी के चलतो और 10 सवार मेरे संग चलते और भली बुद्धि सो जीवते। मैं घोड़ा चढ़ी के चलतो और 10 सवार मेरे संग चलते, ऐसी भली बुद्धि सो जीवते, ऐसी इच्छा भई। तब एक मनसबदार श्री मथुरा जी को राह चाल्यो जाए है, ताके साथ घोड़ा टट्टू बहुत है, तामे एक घोड़ी सबर है, ते उनने थान दियो। तब को सिपाही ने ब्राह्मण को पकड़ियो और बिगारी में लियो। घोड़ी को पालन वाके सिर पर बोझ धरियो, फिर वछेरो सिर पर उठावे वो ठहरियो और ब्राह्मण को साथ लेनो ठहरियो। प्रथम ब्राह्मण ने घोड़ा ऊपर चढ़नो विचारियो, तब वे घोड़ा ब्राह्मण पर चढ़ियो। ऐसे आपू श्री गोपाललाल जी देख के पास के वैष्णव आपू श्रीमुख सु कहने लगे, जो देखो कैसो देव को खेल है, जो दयाल उल्टी करे है। तब वैष्णव ने पूछी, जयराज कैसे है? तब सब वैष्णव ब्राह्मण के वृतांत कहे। फेरी कही, जो अपने मार्ग में वैष्णव को श्री ठाकुर जी सो प्रार्थना नहीं करनी, सोई वैष्णव के वृतांत आपू શ્રી એકાદશ સ્કંદ કો શ્લોક પડે હે. આગળ આગળ શ્લોક લખ્યો છે. આ વ્રજભાષામાં લખ્યું છે. આજે વ્રજભાષામાં કેમ વાંચ્યું? આનું આગળ તો ગુજરાતીમાં ઘણું બધું વિવરણ આવે છે, આપણે વાંચવું જ છે, પણ આ પ્રસંગનું ગુજરાતી નથી અને વ્રજ ભાષા છે, ઠાકોરજીની વાણી છે, એટલે એનો પણ પ્રભાવ છે, એટલે આપણે આજે વ્રજભાષા પણ લઈ લીધી. પણ આનું ગુજરાતીમાં આપણે આપણા સમજવા માટે ભાષાંતર કરીએ તો વાત એમ છે કે બ્રાહ્મણ એમ કહે છે, બ્રાહ્મણ મથુરા જાય છે અને બ્રાહ્મણ એમ વિચારે છે કે અગર ચાલતા ચાલતા મારે ન જવું પડે, નિષ્કંચન છે, અને મગજમાં એમ વિચાર આવે છે કે અગર ભગવાને મને ઘોડો આપ્યો હોત અને હું ઘોડા ઉપર બેસીને આજુબાજુ બધા સુબેદાર ચાલતા હોત, એવો શાનથી હું ચાલતો હોત તો કેવું. એ દરમિયાન જ એને ત્યાં આગળ મનસબદાર મથુરા તરફ જતા જોયા, ઘોડા ટટ્ટુ લઈને જ જતા જોયા અને એને નોકરીએ રાખી લીધો કે ભાઈ તું આને રાખ, સાચવવા માટે રાખ, અને માથે ભાર પણ આપ્યો કે આની ઘોડીનું બચ્ચું પણ રાખ અને એનું લાલન પાલન કર. એટલે એની જે વાત છે એને શેઠ તરીકે વિચાર્યું હતું, પણ હકીકતમાં થયું શું? નોકર તરીકે ઘોડાની આજુબાજુ અને ઘોડીનો ઉછેર કરવા માટેનું જવાબદારી આપી, આવું સમજાવે છે. એમ ઠાકોરજી અહીંયા ગોપાલલાલજી કહે છે કે જો એ પોતે વિચારે અને ઠાકોરજી કરે એમાં કેટલો બધો ફરક છે.
હવે આગળ બીજું ગુજરાતીમાં છે કે ઉપરના વચનામૃતમાં બ્રાહ્મણની વાત ઉપરથી વૈષ્ણવના શુદ્ધ લક્ષણ સમજાવી રહ્યા છે કે જીવ ધારે પોતાના મનમાં કાંઈક, ત્યારે ભગવદ ઈચ્છાએ બને બીજું કાંઈક. જીવની કલ્પના અનુસાર કાંઈ થતું નથી. જીવની ઈચ્છાથી દુઃખની નિવૃત્તિ થતી નથી. તેમ જીવ જેટલું સુખ ઈચ્છે તેટલું સુખ પ્રાપ્ત થતું નથી. એટલે આ ઉપર જે ઘોડાની વાત આવી એ પ્રમાણે આ સમજમાં આવે છે. તે તો બધું ભગવદ ઈચ્છાએ બનવાનું હોય એ જ બને. એટલે કે આપણે વિચારીએ નથી થતું, ઠાકોરજી વિચારીએ થાય છે. હવે બીજો નીચે ઉદાહરણ છે કે પ્રારબ્ધની ગતિ કેવી વિચિત્ર છે, એનો બીજો એક પ્રસંગ લે, એટલે કે આનાથી વિપરીત પ્રસંગ છે, બીજો ઊંધો જ છે આનાથી. જંગલમાં એક વૃક્ષ ઉપર એક હોલો બેઠો છે અને હોલી રહે છે. એક સમયે વૃક્ષ પર બેઠેલી હોલીએ એક પારધીને ધનુષમાં તીર તૈયાર કરીને વૃક્ષની નીચે ઊભેલો જોયો. ઉપર બાજ પક્ષી હોલા હોલાની નો શિકાર કરવા ફરે છે. હોલીએ એવું જોયું, બંને જોયું કે નીચેથી પણ મૃત્યુ છે અને ઉપરથી પણ મૃત્યુ છે. આવી દુઃખભરી સ્થિતિ જોઈને હોલી પોતાના પતિ હોલાને કહે છે, હે નાથ, આપણો કાળ આવી ગયો છે. કારણ કે નીચે ધનુષમાં તીર તૈયાર કરીને પારધી ઊભો છે અને ઉપર આપણને મારી નાખવા માટે બાજ પક્ષી ફરે છે. આમ હોલી હોલાને વાત કરે છે. એ સમયે એક સર્પ આવીને પારધીને કરડ્યો. તેને લીધે તેનું બાણ છૂટ્યું અને નિશાન ચૂકી ગયું અને બાજને લાગી ગયું. આમ બંને શિકારી પારધી અને પક્ષી બે મરણ પામ્યા અને હોલો હોલી બચી ગયા. માટે કહેવાય છે કે દૈવી ગતિ વિચિત્ર છે. માટે જીવે તો ભગવદ ઈચ્છાને આધીન રહીને ભગવદ ભજન જ કરવું. મિથ્યા દેહ માટે કાંઈ પ્રભુ પાસે પ્રાર્થના અથવા માગણી કરવી નહીં. આગળના ઉદાહરણમાં શું જોયું કે પોતાના સુખ માટે, પોતાના દેહ માટે જ વિચાર કર્યો કે આ હા હા, હું આજુબાજુમાં હાથી ઘોડા ઉપર બેસીને જતો અને બાજુબાજુમાં બધા સુબેદાર હોય ને એવું થયું ખરું, પણ માલિકીપણાથી નહીં, નોકરપણાથી થયું. અને અહીંયા ઓલા લોકો વિચારે છે અમારું મરવાનું આવ્યું, એની બદલે મારવાવાળાને જ મૃત્યુ આવ્યું. આ બે અલગ અલગ વિષય આપણને સમજાવે છે કે જે કરે છે ઠાકોરજી કરે છે, આપણા વિચારવાથી કાંઈ થતું નથી. પુષ્ટિ માર્ગની ભાવના પ્રમાણે ભક્તિ કરવી અને ભગવત ચરણારવિંદની પ્રાપ્તિની ઈચ્છા રાખવી. સંસારના સુખ દુઃખની નિવૃત્તિ કે પ્રાપ્તિ માટે ક્યારેય પણ પ્રભુ પાસે તે પ્રાર્થના કે કોઈ માગણી કરવાનું નથી. એ પુષ્ટિ માર્ગનો ખાસ સિદ્ધાંત ઉપરના વચનામૃતમાં ગોપાલલાલજી સમજાવી જ રહ્યા છે. આ વચનામૃત ઉપરથી આપણને એટલું દ્રઢ થાય છે કે જે કાંઈ પણ થઈ રહ્યું છે ઠાકોરજીની ઈચ્છાથી થઈ રહ્યું છે, આપણી ઈચ્છા પ્રમાણે કાંઈ ચાલતું નથી, એ તો આપણે બધા જ સમજીએ છીએ. પણ જ્યારે મુસીબત આવે ત્યારે આપણે ફરીવાર ઠાકોરજી પાસે માગવાનો વિચાર આવે, એ ન આવે એના માટે આપણે આ નાની વાત યાદ રાખી અને જે થાય છે ઠાકોરજીની ઈચ્છાથી થાય છે એને સ્વીકાર કરવાનું જ રહ્યું.
એનું શરણું ગ્રહણ કરી લે,
ઠાકોરજીનું શરણું ગ્રહણ કરી લઈએ એટલે આપણને જે કાંઈ પણ પરિસ્થિતિ છે એને આ સામનો કરવાની આપણને શક્તિ મળે.
હલકી થાય.
આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.